હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? બસ જો અત્યારે અત્યારમાં આપણે કામ ચાલુ થઈ ગયું છે ખાતરની ચોકી બનાવવાનું. એટલે કે દેશી ખાતર છે આપણું, એને મોરમ નાખીને મિક્સ કરી દઈ. એટલે આપણે આ સાઈલ તો નથી ભરવું, પણ આવતી સાઈલ આપણે ભરવાનું છે. એટલે અત્યારે આગલા વર્ષની તૈયારી કરીને આપણે રાખી દઈને તો ઉપાધિ નહીં. જો આ ભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. હવે તો આપણે લગભગ દહક ફેરા નખાઈ ગયા છે અને હવે થોડાક ફેરા નાખવાના બાકી છે. એટલે પછી જેસીબી આપણે ચોકી બનાવીને કરી દેવું ત્યારે. એટલે આવતી સાલ આપણે વહેલું ભરવું હોય તો ભરી શકી. એ આપણે સ્પેશિયલ દેશી ખાતર જ હતું, એટલે એમાં મોરમ ભેગી થઈ જાય ને તો ખાતર ડબલ એ થઈ જાય અને થોડુંક મુંડાનું પ્રમાણ ઓછું રહે, ધૂળ મિક્સ થઈ જાય ને તો. એટલે જો અત્યારે આપણે બધા ટ્રેક્ટરવાળા મીંડા નાખવા. એકવી ફેરામાં આપણે બાર ફેરા ધૂળ નાખવી છે. પછી જેસીબી લઈને આ બધું મિક્સ કરી દે. જો આ ધૂળ છે આપણે, આ ખાતર આપણું, કારણ કે પ્યોર ખાતર હોય એમાં થોડુંક ટાઈસ જેવું મિક્સ થઈ જાય ને તો સારું રહે એમ. નૈનાની આપણે તલી ચારવાનું કામ ચાલુ જ છે, એટલે તલી સરાતી જાય છે, ડૂસો નોખો થતો જાય અને ભરાતી જાય છે. જો કમ્પ્લીટ ભરીને થઈ ગઈ. આગળ તો બધાય ભરાઈ ગયા છે. કેટલા બાસકા ભરાણા?
આગળ બે ઢગલા થી સાડા આઠ બાસકા ભરા. અને અહીંયા કેટલા થાય એ જોવાનું છે. અહીંયા અંદાજે ચારક તો થાય.
એટલે આઠ ને ચાર બાર બાચકા તો પાકા ને, અને વાહે પછી નીકળે એ પછીની વાત.
બાર, બસ બાર પાકા.
એટલે અંદાજ છે બે મણનો, એટલે ચોવીસ મણ તલી તો થઈ જ ગઈ ને.
બે મણમાં હે ને તલી કાંઈ ઓછું નહીં રે, વધુ રે.
હા,
એટલે પચીસ મણ કરી લેવાની.
પચીસ મણ તલી આપણી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. અને હવે પછી જી કઈ બે પાંચ મણ જી નીકળ્યું આપણા બાઇકમાં એસી નીકળે,
એટલે તલી હજી પાછી નીકળશે હારી.
એટલે ત્રી દસ દસ મણ નો ઉતારો તો આવી જ જાય એમ ફાઈનલ છે. હવે નક્કી થઈ ગયું.
દહ મણ, દહ મણમાં દાણો ઓછો નો રે.
હા, કલર પણ એમ છે.
એટલે આ કાળા ઉનાળાનો દહ મણ તલ એટલે સારું જ કહેવાય ને.
હા, આ ત્રીસ પાંત્રીસ હજાર નો વીઘો થઈ જાય,
હમ
ભાવ સારો આવે તો.
ભાવ તો સારો જ છે તલનો.
હા,
કાળા.
તલ
એટલે સારું થઈ જાય, વાંધો નહીં આવે. આપણે જે ધાર્યું હતું ને એનાથી ભગવાને જાજુ દીધું.
ઈથી જાજુ દીધું કુદરત. આપણો જેમ વાપરવામાં હાથ મોકરો હે ને એમ કુદરતનો દેવામાં મોકરો હે.
હા, એમાં કઈ ન ઘટે. આપણે ધાર્યું હોય એનાથી જાજુ થઈ. મરચી આપણે વીસ વીઘાની પંદર લાખની થઈ.
હા, ધાયરી જ નહોતી ત્યાં.
હા, ધાયરી નહોતી, કારણ કે સરેરાશ ક્યાંય મરચીમાં હમા પૈસા ઘટ્યા હે, એની બદલે ઘણું દીધું ને આપણે તલય એમ હતું કે નહીં થાય, એને બદલે એ ભગવાને ઘણા દીધા.
દેવાંશી પપ્પાએ હાથ મણ તલ ધર્યા હતા, ત્યાં દહ મણ તલ થાય.
હા હા, એટલે ઘણું દીધું ભગવાને. આભાર માની આપણે ભગવાનનો કે આપણે ધાયરા બાઈને જ દઈએ.
ભગવાન એમ કે છે કે તમ તમે વાપરો, હું બેઠો છું એમ.
હા
લોભ કરતા આપને આવડતો નથી ને કુદરત કોઈ દી લોભ કરવા દે નહીં. લોભ તો કરવાનો જ નહીં.
હા, એ વાત.
મોટું મન આપણે રાખી તો ઈ મોટું મન જ રાખે.
હા,
એટલે જો આપ્યા ને તલ એટલા, નકર હાવ પાડી નાખવાના હતા ન્યાય એટલા તાલ થાય.
કઈ ઘટે. એટલે એ તો પાકું કે થોડાક તલ હપાઈ હોય માપના, એટલે એ તલમાં ઉતારો સારો આવે ને ઘાટા એકદમ હોય તો ઓછા આવે ને આપણે તો સેજ સેજ પાણી ઘટતું ઘટતું પીધું તોય થયું એટલા.
હા, એ શીખવા મળ્યું. જો પાણી એરિયા વાળા હોય ને ફૂલ પાણી પીતું હોય ને તો આ બાર મણમાં કઈ ઘટે નહીં.
હા, બાર થી પંદર મણ તલ થઈ પાકું એમ.
હા, પણ પાણી ફૂલ પીતું હોય તો.
હા, જો અત્યારે આપણે કામ હતું તલ ખેરવાનું અને વસિંતાનો ફોન આવ્યો કે ઘરે આવ્યા છે મહેમાન. એટલે મહેમાન તો આમ ન કહેવાય, કારણ કે છે મારા આદાના દીકરા મોટા ભાનુશંકરભાઈ, એટલે ઘરના જ કહેવાય. મહેમાન તો અમારે છે ભાનુશંકરભાઈના જમાઈ છે જે અમારા, ઈ મહેમાન કહેવાય, બાકી આ તો ઘરના જ કહેવાય. હું કે ભાનુશંકરભાઈ મજામાં ને?
ના ના ના, એ તો બરાબર છે, આપણે તો ઘરના છીએ. અને તું મારો નાનો ભાઈ છો, હું તારો મોટો ભાઈ છું, એટલે આપણે કઈ થોડા બહાર ના થાય.
અને એક હા, અને અમારે એક દિનેશ કુમાર હે રાયલી પાર્ટીથી, એને થોડુંક માન દેવું પડે, નકર એ જમાઈ વરે રિહાય થોડાક.
આમ તો આ આપણા મહેમાન ગણાય ને. હા, એ આપણે મહેમાન ગણાય. હા,
હું કે બાકી ડાયરો?
આપણે આ આ આ આપણે ભાણે જોયું ને, એને થોડુંક દેવું પડે ને મારે.
હા, ઈ પણ તો ઈ આવતા જતા હોય કઈ એટલે કઈ વાંધો ન હોય, કારણ કે ઈ તો ડેરી છે નજીક, એટલે આવરો જાવરો વધારે છે થોડો, એટલે એ કઈ રિહાય એવા નથી.
ઘણું ભેગા થયા રાખતા હોય.
જો આપણે વાડીએથી આવ્યા તે આપણે ગુડીબેન, કાંતાબેન ને બધા મહેમાન આવ્યા છે. એટલે ઈ આવ્યા છે માતાજીને લાપસી કરવા, ને અમારે અહીંયા દીકરીઓને માતાજીની લાપસી કરવાની માનતા હોય. એટલે મારે હવા પાલીની હોય ને લાપસી, કેમ?
હવા પાડીને
હા, એટલે માનતા કઈ રીતે હવા.
વારે આવ્યા દીકરીઓને આપણે.
હા હા, ગાત્રાઈમાં હે ને અમારે દીકરીઓને વારે ગયા છે. એટલે દીકરીઓને પેલો દીકરો હોય ને ત્યારે માતાજીની હવા પાલીના નિવેદ થાય લાપસીને, એટલે બધી દીકરીઓ અમારે અહીંયા આવે જ નિવેદ કરવા. એટલે ગુડી બેન આવ્યા છે, એને માનતા કરી હતી. તો જો અમે બધા બેઠા છે ને, એટલે ગુડી બેન આવ્યા છે, એટલે આપણે વાડીએથી ફોન આવ્યો એટલે આપણે વાડીએથી ફટાફટ આવ્યા. મહેમાન ક્યાંથી એમ કામ તો આપણે કરવાનું જ છે રોજ. હા, દરરોજ કામ કરવાનું જ છે. અને એ તો જલ્દી આવતાય ન હોય, રાજુલા જતા હોય ને પપ્પાના ઘરે. બરડિયા તો કેટલા વર્ષે આવ્યા છે?
ઘણાય વરસ થઈ ગયા, આઠ વરસ થઈ ગયા.
હા, જો આઠ વર્ષે આવ્યા. હા, એટલે હું રોકાજો બે ત્રણ દી આયા.
બોલ કઈક બોલ, બોલ બોલ કઈક બોલ, ગુડીને કઈ કઈક બોલ.
અને એના પાછળ ડોક્ટર રહ્યા ને ઘરવાળા ને સસરા ને, એટલે જલ્દી બહાર નીકળી ન શકે ને.
જો આપણે દેશી ખાતર ભરવાનું થઈ ગયું છે ચાલુ. જેસીબી ટ્રેક્ટર આવી ગયા અત્યારે અને મહિનું છે ખાતર ભરાવા. ખાતર ભરવામાં આવી ગયા શક્તિ છે. જો આપણે મરચી વાવવાની છે, એમાં જ ખાતર ભરવાનું છે. અને ખાતર આપણે ભરી છે જોટો બે સાહ પાસે, જો એક સાઈડમાં ભરાઈ ગયો છે અને એક સાઈડમાં ભરતા જાહે, કારણ કે એક સાહ મૂકી દેવો છે ને બે આયરું પાસે જોટો વાવવાની છે. એ રીતનું વાવેતર થાય આપણું. આપણે બે સાહ પાસે પાસે જોટો ભરી છે, કારણ કે આવતી સેલ આપણે આકેડ બહુ થઈ. આપણે જોટો સાહ વાવવાનું કારણ છે કે લીલા મરચાં વેચવા હોય તો જે મલ્ચિંગમાં વાવે અને ઉતારવામાં હેલા પડે એ રીતે જ આપણે વાવવા છે. એટલે વચમાં જગ્યા હોય ને તો તમે કામ કરી શકો એમ.
ભલે થોડી વાવી પણ દેશી ખાતર નાખીને વાવીને તો ઘણો ફેર પડે. મરચી તમારી કાંઈ ઘટે નહીં ને એવી થાય.
અત્યારે ટાઈમ થયો છે સાંજના છ, એટલે દેવાંશી પપ્પાને ખાતર ભરવાનું કામ પૂરું થઈ ગયું ને આવ્યા ઘરે. આપણે મેળી ઉપર કામ ચાલુ છે પ્લાસ્ટર લાદીનું. હું તો બે દિવસથી આવી જ નથી કેટલે કામ પહોંચ્યું, કારણ કે કડી આખો દિવસ છ વાગ્યા લગન હોય ને આપણે પછી રસોઈમાં કામે ચડી ગયા હોય. ને કીધું અત્યારે વયા ગયા છે તો જોઈ આવું. આ એક રૂમ તો આખો થઈ ગયો લાગે. તો અહીંયા રૂમમાં પાણી છટાય છે ને નીચે ઠંડી લાગે છે. એટલે દેવાંશી પપ્પા મને એમ કહેતા હતા કે ઓણ તે એસી યાદ ન કરાવ્યું, પણ ઓણ એસી યાદ આવવા દીધું નથી. વરસાદ ચાલુ ચાલુ રહ્યો અને હવે આ ઉપર આપણે કામ ચાલુ છે એટલે ઠંડી લાગે હચોડી.
આપણે ઉપર રૂમ તો બે બનાવેલા જ હતા, પણ પ્લાસ્ટર ને લાદી બાકી હતું, કારણ કે નીચે તો કમ્પ્લીટ જ છે, ઉપર બે રૂમ ને બનાવીને રાખી દીધા હતા. કાંઈ કરીને કાંઈ કરી એમ કરીને બે વર્ષ વહી ગયા ને ત્રીજું વર્ષ આવી ગયું. પણ અત્યારે જો પડઘા મહિના પડવા, ઈ એક રૂમમાં તમે પ્લાસ્ટર ને કરો ને એટલે પડઘા મને પડવા.
હા હા,
જો અત્યારે પડઘા મહિના પડવા.
લ્યો જો આ તો રમવા માંડ્યો, જોયું?
હા, રમવા માંડ્યો.
દેવાંશી પપ્પા ઉપર પાણી છાંટવા ગયા હતા ત્રીજે માળે, ત્યાં પ્લાસ્ટર કરીને પતા ભાઈ આવ્યા, નકર મારે જવું હતું. હે આ રૂમ કેનો છે? આ રૂમ
મારો
એનો
આનો હે
છોરો હોય ને એ મારો હોય.
હે
અરે છોરો ને મારો છે.
કેવો છે
છોરો
એટલે હું
હેનસુરો,
એ મારો.
એનો હેનસુરો.
હવે ઈ તો જો સમજાય નથી સમજાતું, કોઈને સમજાય તો ભલે. એટલે હું વેસડો એટલે
બગડે છે છોરો
એક નંબર એમ, હે અસલ એમ.
જાય છે.
હે આને આવડે બધું કામ કરતા કે
હે તને આવડે? કારીગર હો તું? એ એમ કે હેમાં તું કારીગર છો?
જો છે ને, જો છે ને.
હે પ્લાસ્ટર નો?
અને અત્યારે આમાં માલ નહીં જો ને એટલી તો મજૂરી જો હે, મજૂરી મોંઘી થઈ ગઈ છે મકાનમાં તો.
મજૂરી છે એની પંચ્યાસી હજાર ને એટલો માલ હમો એટલો જ હોય, એટલી મજૂરી છે.
હા હા, હોના કરતા ઘણા મણ મોંઘું હવે એમ, તોય થઈ જાય એને પોચા હે એમ.
હા, મહેમાન ને આવે ને તો ઉપાધિ નહીં, ઉપર રૂમ હોય ને તો ઉપર હુતા હોય બેઠા હોય ઉપાધિ નહીં.
હવે ઉપર નીચે એસી ની જરૂર નથી, ઉપર તો પડશે જ.
હા,
આમ તો અમારે જ્યાં બે રૂમમાં બારી મોટી મોટી છે ને, અને પાછળ કોઈના મકાન નથી હાવ નજીકમાં એમ, અહીંયા ખુલ્લું છે જગ્યા રોડ, એટલે પવન આવે એમ, એટલે વાંધો ન આવે, હવા ઉજાસ વાળું બહુ રે, એટલે એટલી ગરમી ન થાય એમ.
ખુલ્લું રહે.
હા હાલ ભાઈ હાલો નીચે હાલમાં દીકો. આપણે સવારે તો મહેમાન આવ્યા એટલે સીધા વયા ગયા ઘરે, અને મહેમાન કે મહેમાનને માન તો આપણે એવા આપવા જોઈએ કે કામ મૂકીને ઘરે જવાનું, કારણ કે મહેમાન આપણી ત્યાં ક્યારેક આવતા હોય અને એને દૂરથી ટાઈમ લઈને આવે ત્યારે થાય, એટલે કામ તો આપણે થયા રાખે. તલ હારવાનું બાકી હતું પણ એ તો આપણે બપોર પછી જો અત્યારે હારી લઈ. એટલે હું ને એના પપ્પા આવ્યા છે તલનો ફેરો મારવાનો, આપણે બાસકા તો ભરાઈને તૈયાર થઈ જ ગયા હતા. દેવાંશી પપ્પા તો તલ ભરીને માથે બેસી ગયા.
આનમાં બેહવાની મજા આવે,
<laughs> એ તો મજા જ આવે ને.
કારણ કે આપણા મહેનતનો માલ હોય ને એમાં આનંદ વધારે હોય, અને મફતમાં આવે ને એમાં એટલો આનંદ ન આવે આના જેટલો.
હમ હા, અમે સહી બ્રાહ્મણ, પણ અમને તોય કોક એમ કે કે અમને તમને આમ દક્ષિણા દે, આમ દક્ષિણા, અમે દક્ષિણામાં ખુશ ન થાય ને એટલે અમે આમાં ખુશ થાય. કુદરત આપે ને મહેનત કરીને કમાય એમાં.
દક્ષિણા દઈને રાજી થઈ પણ લઈને રાજી ન થઈ.
હા
કોકને દેવામાં મજા આવે, બાકી લેવામાં મજા નથી આવતી.
હા.
એટલે આપણે કારા તલ હે ને સાડા અગિયાર બાચકા મોરબંધા ભરાણા, અને આ આપણે જે ઘઉંના બાસકા આવે ને એ લાંબા બાસકા હે, એટલે જોઈખો નથી આપણે, પણ એવો અંદાજ છે કે બે મણ ફાઇનલ નીકળશે જેમ, કારણ કે આપણે ઉરિયાની બાસકી ભરતા ને તો એમાં બે મણની રાઈસ આવે, તો આ બે મણ નીકળે છે એમાં ફાઇનલ એમ.
નાનજી બાપા નાનજી બાપા એમ કહેતા હતા કે આમાં બે મણ ઉપર નીકળશે, એટલે આપણે બે નો તો ટાર્ગેટ રાખવાનો જ.
પણ બે મણ ગણી આપણે, એટલે સાડા અગિયાર બાસકા ને અડધું બાસકું હજી ડૂસા વાળું પડ્યું, એટલે બાર બાસકા આપણા કમ્પ્લીટ ભરાઈ ગયા, એટલે બાર દૂન ચોવીસ મણનો અંદાજ છે.
હા એ પડ્યો.
અને હવે છ મણ થઈ જાય ને એટલે ત્રીસ મણ થઈ જાય.
છ મણ તો થોડીને થઈ જાય, કઈ ઘટવાનું જ નથી.
હા, એટલે આપણે હે ને અંદાજે ત્રણ વીઘા હોય કે સાડા ત્રણ વીઘા હોય, જે કઈ હોય આપણે કઈ માપ્યું ન હોય હાવ ફીટો ફીટ.
ત્રણ વીઘા હશે ને તું ઓલો જાહેર વાવી ને એ હોત સાડા ત્રણ વીઘા થતું હતું, છ ક્યારા જાહેર હતી.
હા હા, એટલે આપણે એ આઠ દસ મણ નો ઉતારો ફાઇનલ આવી ગયો. વધારે હોય તો આઠ મણ અને ત્રણ વીઘા હોય ને તો દસ મણ ફાઇનલ. છ મણ તો હજી તલ થવાના જ છે. આપણે ટાર્ગેટ એમ હતું કે છ સાત મણ વીઘે થાય, એને બદલે વધી જાય, આઠ દસ મણ થઈ ગયા, એટલે ઘણું થયું એમ સંતોષ.
ઘણું ઘણું સંતોષ. હા,
અને નો થાય તો સાનું નાખી બેહવું પડે, આમાં કોઈનું હાલે તો નહીં.
આમાં એવું હે આપણે અત્યારે આનંદ શેનો છે કે સોમાહે કેટલી મહેનત કરી તોય વીસ વીસ હજાર નો વીઘો તો માન માન થાય છે.
હા હા,
ના ઉનાળે આટા મારીને એટલો થયો એવો.
અને કોઈ જાતનો ખર્ચ નહીં, ખાલી એક ફરે દવા અને એક ફરે ઉરિયા નાઇટ્રોજન, બસ, બીજું કોઈ જાતનું આમાં કઈ આપણે ટ્રીટમેન્ટ કરી નહોતી.
હા
એટલે આમ કહીને તો હાવ ઓછી મહેનત ના કહેવાય એમ.
હમ એટલે એમ
હે
હાલો, હવે મારું ગાડું ઉપાડવા. ગાડું ક્યાં લઈ જાઓ?
હરી મારું ગાડું ક્યાં લઈ જાય?
મારું ગાડું તો અત્યારે તમારે ઉપાડવાનું છે, એટલે તમને પૂછું છું.
વાડીએ. આપણું ગાડું જાય વાડીએ,
ઠીક, આ યાર્ડમાં જ સીધા જવા દેવાના ને?
યાર્ડમાં નથી જવાનું. યાર્ડમાં જાહે પણ હજી પાંચ દી પછી એમ જાહે ખરી.
બધાય ખરી જાય પછી ને.
હા બસ તૈયાર થઈ જાય પછી. પણ અત્યારે હરીને કઈ મારું ગાડું વાડીએ પોગે.
હમ. હા.